નમસ્કાર, ડેલી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામપરામાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત વીએમ સાકરિયા મહિલા કોલેજની વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું. જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશન દ્વારા વિદ્યાર્થીઓને કાયદાકીય માહિતી અપાઈ. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત બરવાડાના રામપરા ગામે વીએમ સાકરિયા મહિલા કોલેજ ખાતે જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરી, દહેજ પ્રતિબંધક અધિકારી હેતલબેન દવે અને મહિલા પોલીસ સ્ટેશન અધિકારી મેટાલિયાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો, જેમાં કાઉન્સિલર રિંકલબેન મકવાણાએ સંકટ સખી એપ્લિકેશન અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરની કામગીરી તેમજ પોલીસ ફરિયાદ, કોર્ટ કાર્યવાહી તેમજ અન્ય વિભાગો સાથે સંકલન કરી પોલીસ સ્ટેશનની સકલિયા ગાથા વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. તેમજ 181ના કાઉન્સેલર ખુશ્બુબેન પટેલે 181 એપ્લિકેશન ડાઉનલોડ કરવાની પદ્ધતિ અને તેના ઉપયોગ વિશે જણાવ્યું હતું. આ ઉપરાંત શી ટીમના કર્મચારી ગોહિલ સુરપાલસિંહે શી ટીમની કામગીરી, મહિલા પોલીસ સ્ટેશન પેટ્રોલિંગ તેમજ 1930, 100, 112 જેવી વિવિધ હેલ્પલાઇન નંબર અને સાયબર સેફ્ટી વિશે માહિતી આપી હતી. ફિલ્ડ ઓફિસર હરેશભાઈ સોલંકીએ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ, વહાલી દીકરી, વિધવા પેન્શન, ગંગા સ્વરૂપા, આર્થિક પુનઃ લગ્ન યોજના વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપલ પારુલબેન, અન્ય સ્ટાફગણ, રામપરાના સરપંચ નાથુભાઈ, તલાટી મંત્રી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી બહેનો અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા.